ઇતિહાસ આપણે જાણીએ છીએ કે તે વખતે ત્યાં આગળ ઋષિ પત્નીઓએ કહ્યું કે પ્રભુ, અમે આવ્યા તો છીએ, પણ આ તમારી પાસે આવ્યા, તમે જમ્યા, અમને પ્રસાદી મળી, એટલે આ પ્રકારે અમે થોડાક અભડાઈ ગયા હોય એવું પણ બનશે. અને ત્યારે ભગવાને કહ્યું કે નહીં, અમારા સંબંધને પામેલા છો ને એટલે તમારા પરિવારની અંદર પ્રગતિ થશે. અને ભેગા થયેલા બધા જ ઋષિઓએ વિચાર કર્યો એટલે આપણે તો ન આપ્યું, પણ આપણા ઘરના ગયા એટલે બધા ત્યાં આગળ અભડાઈને આવ્યા, કરો નાત બાર. બુદ્ધિશાળી હતા, એને કહ્યું કે ભાઈ એક બે ગયા હોય તો નાત બાર કરવાના હોય, આ તો આખા ગામના ગયા હતા. તો કે આપણે હવે એવું કરો કે રસોડામાં એમને પ્રવેશ નહીં આપવાનો, આપણે રસોઈ બનાવી દેવાની ને બહાર બેસીને જમી લે. એ ત્યારથી માંડીને આજ દિવસ પર્યંત આપણે જાણીએ એ પ્રમાણે હજુ પણ એક ચીલો ચાલુ છે કે બધા જ મથુરાના ચોબાઓ બધા સવારથી સાંજ સુધી યાત્રાળુ આવે, એને બધે દર્શન કરાવે, એમાંથી જે કંઈ આવે એની રસોઈ બનાવે, રસોઈ બનાવીને એમના ઘરનાને જમાડે. એકે ભગવાનનું નામ દઈને યજ્ઞ કર્યા તોય રહી ગયા, અને એકે યજ્ઞ નથી કર્યા, પણ જે ગોપીઓને ભગવાનમાં સ્વરૂપનો યથાર્થ નિશ્ચય થયો છે એના સંગે કરીને પ્રગટ ભગવાનને પામ્યા. આ પ્રગટ ભગવાનનો મહિમા એટલો બધો છે કે આપણે ઘણી વખત મગજમાં ન બેસે ને એટલે આપણે એમ કે એવું તો કાંઈ થોડું હોય, એ આપણે વિચારીએ છીએ, પણ ભગવાન તો સર્વત્ર છે અને પ્રગટ પણ છે. યાદ રાખીએ, આખી આ પૃથ્વીનું સંચાલન ચાલે છે તો કઈ એમનામ થોડું થોડું ઓટોમેટિક ચાલતું છે. ઘણી જગ્યાએ વિદેશની ધરતી ઉપર, અત્યારે ગુજરાતમાં પણ ઘણી ઓટો ગાડીઓ આવી ગઈ છે, ગેર બદલાવાનો જ નહીં. તો આપણે કહીએ કે ભાઈ ઓટોમેટિક આ ગેર બદલાવ્યા વગર ગાડી ચાલે, પણ એનો ચલાવનારો તો જોઈએ કે નહીં? એ ગાડીનો બનાવનારો તો જોઈએ કે નહીં? અને હોય તો જ બને.
આમ માણસ થોડો ઘણો ઊંડો ઉતરીને વિચાર કરતો નથી કે હકીકતની અંદર ગાડીનો ગેર ઓટોમેટિક છે, એને એક વખતે ઓટોમેટિક ગેરની અંદર મૂકી દીધી, પછી એને તો એક્સિલેટર જ આપવાનું, જેમ આપતો જાય એમ એને મેળે ઓટોમેટિક ગેર બદલાતા જાય. પણ એ ગાડી પડી પડી કોઈ દિવસ ક્યારેય પણ એના ગેર ઓટોમેટિક બદલાતા નથી. એની અંદર ચલાવનારો પ્રગટ જોઈએ, માણસ પ્રત્યક્ષ જોઈએ અને એ ચલાવે ત્યારે આ પ્રમાણે આ ગેર બદલાય છે. એક અને બનાવનારો પણ પ્રગટ હોય તો એ ગાડી ઓટોમેટિક નથી થતી. હા, ફેક્ટરીઓની અંદર મિકેનિકલ જ હોય કે જેની અંદર એ બધું ફિટિંગ કરવાનું હોય ત્યારે એવા સારા સાધનો વડે કરીને બહુ ટાઈમ બગડે નહીં, બહુ મહેનત કરવી પડે નહીં, એ રીતે એન્જિન ફિટ થાય, બોડીની અંદર ગેર બોક્સ ફિટ થાય, આ બધું જે કંઈ અંદર ફિટિંગ કરવાનું હોય એ ફિટ થાય. પણ એ કરવા માટે થઈને સાધન ઓટોમેટિક હોય પણ તો પણ ત્યાં માણસની જરૂર તો પડવાની પડવાની પડવાની. એટલે થોડી ઘણી બુદ્ધિ વાપરવાની આપણે, કારણ કે બુદ્ધિ વાપર્યા વગર તો આપણને એમનેમ કંઈ સમજણ પડે એવું છે જ નહીં. એને વાપરવાની એટલે કે એ બધામાં પણ આ પ્રમાણે ઓટોમેટિક ભલે હોય છતાંય પણ એનો બનાવનારો કોઈક માણસ છે. પછી ભલે કંપનીના નામે ગાડી વેચાતી હોય પણ એ કંપનીમાં સર્વિસ કરનારો વ્યક્તિ, મિકેનિકલ એન્જિનિયર જે કંઈ હોય એ બધું ભેગું કરી દે છે અને એકદમ વ્યવસ્થિત રીતે તૈયાર થયેલી ટેસ્ટફુલ કે હવે આમાં કોઈ વસ્તુની ખામી નથી અને એકદમ ટેસ્ટિંગ કરીને તૈયાર કરીને મૂકી છે ને ટ્રકોની અંદર ચડાવીને શોરૂમની અંદર જાય, ત્યાંથી બધા લોકો લઈ જાય. તો આપણે સમજવાનું એમ આખું આ પૃથ્વીનું આ રચના કરી છે એ કેવી મોટી કરી છે, કેટલું અદ્ભુત કર્યું છે. ઋતુ પ્રમાણે એ વૃક્ષ ઉપર ફળ ફળાદીના ફૂલ આવે, મોર આવે, પછી ફળ આવે, આ બધું ચાલ્યા જ કરે છે. પાનખર ઋતુ આવે ત્યારે પાંદડા ખરી જાય ને નવા આવે. આ બધું કોણ કરે? તો એના કરનારા ભગવાન છે. કોઈ માણસ તો કરતું નથી. અને જો માણસથી થતું હોય તો માણસ બધું કરવા જ માંડે પણ ક્યાંય નથી થતું. અત્યારે જુનાગઢ પંથકની અંદર આપણને એવા સમાચાર મળ્યા છે કે અત્યારે આંબાના ઝાડ ઉપર જે મોર આવ્યો છે એ એવો ને એવો બધોય જો ટકી જાય, વાવાઝોડું આવે નહીં, વરસાદ આવે નહીં, પવન માપનો રે, તો તો મબલખ પાક પાકે. પણ એ મોર લાવે છે કોણ? એ બહુ મહત્વની બાબત છે. હમણાં તો આપણે જોયું કે દિવાળીના દિવસોની આજુબાજુના દિવસોમાં કોઈક ખેડૂતના ખેતરની અંદર આંબા ઉપર કેસર કેરીના ફળ આવ્યા. 10,000 રૂપિયે એક 10 કિલોનું બોક્સ વેચાણું, આટલો બધો ભાવ આવ્યો. તો એ બિન ઋતુની અંદર પણ આપનાર કોણ છે? ઋતુ હોય ત્યારે ઉનાળાની અંદર ગરમીના કારણે કરીને આમ્ર વૃક્ષ ઉપર રહેલી કેરીઓ એ આંબાનો રસ પીને સરસ મજાની મીઠી મધુરી બનતી જાય અને પાકતી જાય. એની અંદર ગોટલો આવે, ગોટલાની અંદર પાછી ગોટલી આવે. આ બધું કોણ કરે? ભગવાન કરે છે. એ કઈ હંતાઈને કરતા નથી, એ પ્રગટ છે. એટલે ભગવાનના ભક્તએ પોતાના જીવનની અંદર યથાર્થ ભગવાનનો નિશ્ચય કરવો એટલે આ બહુ જ મહત્વની બાબત છે. થઈ ગયા, થવાના છે, થશે, એની રાહ જોઈને બેહવાનું નથી. આપણે જાણીએ છીએ કે રોજ સૂર્યનારાયણ ઉગે છે અને રોજ આથમે છે. તો હાજે આથમી ગયા અને રાત પડી તો પછી આપણે એમ જ માનવાનું કે આખી જિંદગી રાત જ રહેશે, અંધારું જ રહેશે. અરે ભાઈ, હવારનો પોર થાય ને રાતડ ફૂટે અને સૂર્યનારાયણ પોતાની સરસ મજાની સોનાના જેવી લાલાશ સાથે બહાર નીકળે, ત્યાં તો અજવાળું અજવાળું થવા માંડે. અને ઓલા સંતો આપણને કીર્તનની અંદર ગાય છે ને કે સવાર પડે ને પંખી જાગે, કલકલ કરે તારું ગાન. હવાર પડે ને પંખીઓ જાગવા માંડે, પશુઓ બધા પોતાના માઢની અંદર સૂતા હોય એ જાગે, પાણી પીવા માટે હવેડે જાય. એ બધું તંત્ર ચાલે છે. તો અંધારું જોઈને એમ નક્કી કરવાનું નથી કે આ કાયમ માટે હવે અંધારું જ રહેશે. હા, અજ્ઞાનતાના કારણે કરીને એમ માની બેઠો હોય કે હવે એમ તે કઈ થોડા પૃથ્વી ઉપર ભગવાન પ્રગટ હોય.
તો હોય તો દેખાય ને. અને ત્યારે એટલું યાદ રાખવાનું, કળથી બળથી છળથી કરી શકે જન કોઈ, પણ લે ખેંચી મન લાખના આપો આપ ઈશ્વર હોય. માણસ કોઈ કળથી કરે, કોઈ બળથી કરે, કોઈ છળથી કરે, કપટ કરીને કરે. કળ એટલે શું? આ હાથ ચાલાકી. આ બધાએ તમે જોવા જાઓ તો એ હાથ ચાલાકીના ખેલ કરતા જ હોય છે. પણ કહેવાય છે કે એ બધું કદાચ કરી શકે, પણ લાખ માણસની એક વૃત્તિ કરીને ભગવાનમાં જોડવાનું કામ ભગવાન સિવાય બીજું કોઈ કરી શકે નહીં. આ એક બહુ જ મહત્વનો મુદ્દો છે. અને સત્સંગની અંદર આપણે આવ્યા છીએ તો આપણે સમજવાનું આટલું જ છે કે મને ભળ્યા જે પ્રગટ પુરુષોત્તમ નારાયણ, એનું જ કર્યું સર્વે થાય છે. મળ્યા છે, આપણે કઈ ગપ્પા મારવાના નથી. આપણા શાસ્ત્રો આપણને કહે છે કે ભગવાન પોતે પૃથ્વી ઉપર પ્રગટ થયા પછી જ્યારે પોતાના દિવ્ય વિગ્રહનો ત્યાગ કરે છે ત્યારે ભગવાનનું પુરુષોત્તમપણાનું જે તત્વ છે એ એમના ઉત્તમ ભક્ત અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષને વિશે અખંડ નિવાસ કરીને રહે છે અને એમાં ભગવાન રહ્યા. ગંગા જળનો લોટો ભરીને આપણે લાવ્યા હોય અને દીકરાને કહે કે બેટા, ગંગાજળનો લોટો લાવ ને. એટલે દીકરો કે બાપુજી, પણ લોટો તો તાંબાનો હોય, ગંગાજળનો થોડો હોય. અને ત્યારે એના પિતા સમજાવે કે બેટા, જે લોટાની અંદર ગંગાજળ ભર્યું છે એને ગંગાજળનો લોટો કહેવાય. એમ જે સંતને વિશે ભગવાન અખંડ રહ્યા છે એને ભગવાનની પેટે સેવા કરવા યોગ્ય સંત કહેવાય.